છેલ્લા કેટલાક સમયથી rajkot સહિત મોટા શહેરોમાં લુખા તત્વોનો ત્રાસ છે તે ખૂબ વધી ગયો છે, અસામાજિક તત્વોનો ત્રાસ છે તે ખૂબ વધી ગયો છે અને રાત્રિનો સમય જ્યારે આવે છે ત્યારે આ લુખાઓની તાકાત છે તે ડબલ થઈ જતી હોય છે અને ગમે ત્યાં આતંક મચાવતા હોય છે, ગમે એની સાથે મારામારી કરી લેતા હોય છે. અને ખાસ કરીને જે રાત્રે ખુલ્લી રહેતી દુકાનો હોય છે, ચાની હોટલો છે, નાસ્તાની લારી દુકાનો છે, ત્યાં આ લોકો વધારે લુખાગીરી કરતા હોય છે. તેમના જે દુકાનદારો છે તેમની સાથે પણ લુખાગીરી કરતા હોય છે. ત્યારે હવે ગૃહ વિભાગ પણ એક્શનમાં આવ્યું હતું, જે અસામાજિક તત્વો છે તેની સામે કાર્યવાહી પણ શરૂ થઈ. પરંતુ એક કાર્યવાહી એવી છે પોલીસની જેનાથી લોકો છે, વેપારીઓ છે તે ખૂબ હેરાન પરેશાન થઈ રહ્યા છે ને ખોટી રીતે તેમના ઉપર આ આ કાર્યવાહી થઈ રહી હોય તેવો આક્ષેપ છે તે કરી રહ્યા છે. તે રાજ્ય સરકારે છે છેલ્લા કેટલાક બે ચાર વર્ષોથી જે નિયમ લાવ્યું છે કે હવે ચોવીસ કલાક વેપાર ધંધા ખુલ્લા રાખી શકાશે, નાસ્તા ખાણીપીણીની દુકાનો ખુલ્લી રાખી શકાશે, તેવો નિયમ આવી ગયો છે ને મોટા શહેરોમાં અને રાજકોટમાં પણ આ નિયમનું ખૂબ લોકો આવકારે છે ને એનો જે વેપારીઓ છે તે વેપાર ધંધા પણ કરે છે. પરંતુ police છે અસામાજિક તત્વોને કાબૂમાં રાખવા માટે ક્યાંક ને ક્યાંક હવે આ દુકાનો બંધ કરાવે છે તેવો આક્ષેપ છે તે વેપારીઓ કરી રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક એના સીસીટીવી પણ સામે આવે છે ને આ વાત પણ સામે આવી છે કે હવે અસામાજિક તત્વોને કાબૂમાં લેવા પોલીસે આ પ્રકારનું ચાલુ કર્યું છે કે દુકાનો બંધ કરાવી દેવાની એટલે બધા લુખાઓ છે તેના ઘરમાં ગઈ જાય, આવું police માને છે. જે લોકો પરેશાન થઈ રહ્યા છે, આપણે રૈયા રોડ પર પહોંચ્યા છીએ, ખોડિયાર ચાની હોટલ છે, આ આજુબાજુમાં બધું ખાણીપીણીનું જ આવેલું છે, ચાની હોટલો આવેલી છે, તે વેપારીઓ પોલીસની કાર્યવાહીથી પરેશાન છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે ખરેખર તેમની સાથે શું થઈ રહ્યું છે. શું તમારે તમારે શેની દુકાન છે અને કઈ રીતના પરેશાની થઈ રહી છે?
અમારા આ જોકર ગાંઠિયા રહ્યું એ એ છે અમારું. ત્યાં રાત્રે આવી અને ગુંડા જેવું વર્તન કરે છે અને બંધ કરાવે તો દસ વાગ્યામાં બંધ બંધ કરી દે તો અમને કોઈ વાંધો નથી, પણ આખા રાજકોટમાં દસ વાગે થવું જોઈએ.
હમ હા
અમારો રૈયા રોડ પૂરતો જ એક ખાલી કટકામાં જ બંધ કરાવે છે, બાકી યુનિવર્સિટી રોડ ખુલ્લું હોય, આમ ચોકડી પછી જલા જલારામ બધું ખુલ્લું હોય, કારણ કે ત્યાં એ લોકોના ભાગીદાર છે.
હમ હા
એ એવી વાતો થાય છે કે ત્યાં પોલીસવાળા ભાગીદાર છે એટલે ત્યાં કોઈ ઓલું કરતા નથી.
હમ એટલે શું કઈ રીતે બંધ કરાવે, શું કહે તમને?
આ સીધા ઉતરી જાય, ગાળાગાળી કરે ને જેમ આવે એમ બધું. આના જો આ ચાવાળાના સગડામાં પાણી નાખી દીધું, પછી દૂધમાં લીંબુ નાખી દીધું, ત્યાં આવીને દંડા પછાડે.
હા
અમારે ઓલામાં ફેમિલી બે બેઠું હોય, અમારે આજુબાજુમાં હોસ્પિટલ ઘણી બધી છે, તો એ હોસ્પિટલનું ફેમિલી સહિત આવ્યો હોય રાત્રે નાસ્તો પાણી કરવા, તો એની હારે ગેર ગેરવર્તન કરે, સીધા દંડા લઈને પછી મોટરસાઇકલમાંથી હવા હવા કાઢી નાખે છે.
હમ હા સરકારે તો છૂટ આપી ચોવીસ કલાક રાખ.
એ તો વાત છે, બંધ કરાવે એનો અમને કોઈ પ્રોબ્લેમ જ નથી. દસ વાગ્યાનું કરી નાખો, અમે દસ વાગે વહી જવું ઘરે, પણ બધે થવું જોઈએ એમ.
હમ હા
કાયદો બધા માટે એક જ હોવો.
અમારા અમારા રૈયા રોડ પૂરતો જ કેમ એમ, અને એ એટલો ટુકડો જ રૈયા રોડ પછી આ ચોકડી પછી બધું ખુલ્લું હોય છે, આમ યુનિવર્સિટી બધી ખુલ્લી હોય છે, આમ બધે રિંગ રિંગ રોડ ખુલ્લું હોય.
હા હા એટલે મજા આવે ત્યાં બંધ કરાવે, પોતાના ઓળખીતા હોય ત્યાં ચાલુ રખાવે એમ.
હા બસ, હા એમ ત્યાં ચાલુ રખાવે
હા, હવે શું માગ છે તમારી, શું?
બધાની હારે. અમને દસ વાગે કરી દે તો અમને છૂટ છે.
હા
તમે પરિપત્ર એવો બહાર પાડો કે ભાઈ દસ વાગે બંધ થઈ જવું તો થઈ જ જાય, તો અમને કાંઈ એવો રસય નથી.
હમ
પણ આ ભેદભાવ રાખે ને એ અમારે ઓલી છે થોડી એમ.
બિલકુલ, આપને જણાવી દઈએ કે rajkot police દ્વારા એવો કોઈ હજી સુધી જાહેરનામું બહાર પાડવામાં નથી આવ્યું કે અગિયાર વાગે બંધ કરી દેવાનું, બાર વાગે બંધ કરી દેવાનું. તેમ છતાં police આવીને બંધ કરાવે છે. આપણે માની લઈએ કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે આ થતું હોય, પરંતુ વેપારીઓનો આક્ષેપ એવો છે કે અડધા અમુક લોકોને બંધ કરાવે છે, તેઓ જ્યાં જાણીતા હોય ત્યાં બંધ નથી કરાવતા. આ કેટલું યોગ્ય એ પણ એક સવાલ છે. અન્ય પણ વેપારી છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, તમારી શેની દુકાન છે અને કઈ રીતની મુશ્કેલી પડે છે?
અમારે રૈયા રોડ ઉપર ચાની હોટલ છે, જય ખોડિયાર હોટલ. અને અમારી માંગ એવી છે કે સાહેબ, કાયદો બધાય માટે એક સમાન હોવો જોઈએ. બધાયને અમુક જગ્યાએ બંધ કરાવે, અમુક જગ્યાએ ચાલુ રખાવે છે અને રાત્રે બાર સાડા બાર પછી અહીંયા આવીને બે ફાર્મ માથે ગાડી ચડાવી દે છે અને બધા એ હાલતમાં જેવી રીતે જ હોય છે અને નુકસાન અમને
બધા પીધેલા જ હોય છે,
police વાળા પીધેલા
બધા
જાજુ થાય છે.
હોય?
પોલીસવાળા એંસી ટકા પીસીઆરમાં ટોટલી જેટલા ફરે ને એમાં એંસી ટકા માણસો પીધેલા હોય.
ખૂબ મોટો આક્ષેપ આ છે અહીંના સ્થાનિક વેપારીનો કે police જ પીને આવે છે, એટલે કે લુખા તત્વોના નામે police જ લુખાગીરી કરતી હોય તેવો ઘાટ છે અહીંયા ગણાયો છે. જે જો આપણે આ વેપારીઓની વાત માનીએ તો કેવું વર્તન કરે છે બીજું?
પીધેલો કે કેવું કરે એવું?
એટલે ગાળાગાળી કરે.
હા, ગાળા ઉતરી જ જાય સીધા દંડા લઈને, આમ જાણે કેમ આતંકવાદી વાંયાથી આવો એવી રીતે.
છેલ્લા વીસેક ત્રીસેક દિવસથી સંજયદાન ગઢવી કરીને જે વ્યક્તિ છે, સાહેબ છે, કોસ્ટ સંજયદાન ગઢવી,
શું નામ છે?
સંજયદાન
હા, ક્યાં police સ્ટેશનમાં?
કોન્સ્ટેબલ મુંજકા police ચોકીમાં છેલ્લા વીસેક દિવસથી સાહેબ અમારે રોટલા અમારે આ ભાડે રાખીને અહીંયા બધા ધંધા કરતા હોય લોકો અત્યારે એમ કહીએ કે અમારે માથે બોજા ચડી ગયા છે અને મોટા મોટા નથી બંધ કરાવતા અને નાના વેપારીને હેરાન કરે છે.
હા હા
અમારી માંગ એક જ છે કે બધાય માટે કાયદો એક સમાન હોવો જોઈએ.
ભલે દસ વાગે બંધ કરાવો, અમને કાંઈ વાંધો જ નથી.
અમે માન સન્માન આપીએ છીએ, નવ દસ વાગે ગયો તો બંધ કરી દઈ, પણ છેલ્લા વીસેક દિવસથી આ સંજયદાન ગઢવી જે છે એ અમને બહુ હેરાન કરે છે.
ગ્રાહકો સાથે કંઈ ખરાબ વર્તન કરે કે એવું કંઈ કરે?
હા, હવા કાઢી નાખે,
આ પાણીમાં સગડામાં નાખી દઈએ અહીંયા અને બધાને નીચે ઉતરે, દબંગાઈ રીતે ઉતરે છે અને ગ્રાહકોને બધાને ભગાડી દે છે.
હવા કાઢી નાખે.
એટલે કાયદો વ્યવસ્થા સ્થિતિ જાળવવાના બહાના હેઠળ police પોતે જ લુખાગીરી કરે છે, અસામાજિક તત્વો જેવું વર્તન કરે છે તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. કોંગ્રેસના નેતા છે રોહિત રાજપૂત આપણી પર સાથે, એમને પણ ગઈકાલે police કમિશનરને રજૂઆત કરી કે ભાઈ તમે કા સીધો નિયમ બહાર પાડી દો, એક જાહેરનામું બહાર પાડી દો કે ભાઈ અગિયાર વાગે બંધ કરી દેવાનું, બાર વાગે બંધ કરી દેવાનું, એટલે બધાય લોકોનું બંધ થઈ જવું જોઈએ. પછી કેટલાક લોકો ચાલુ રાખે, ઓળખાણ હોય ને એ લોકો ચાલુ રાખે, બીજા લોકોને બંધ કરાવવું. અને ખાસ કરીને બંધ કરાવવાની પણ કંઈક રીત હોય છે, લોકોને વ્યવસ્થિત રીતે વેપારીઓને કહેવું કે ભાઈ અહીંયા આપણે કાયદોની વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની છે તો તમે બંધ રાખો થોડા દિવસ, અમને સાથ સરકાર આપો. પણ એવું કંઈ નહીં, થોડું ઘણું સીસીટીવીમાં પણ દેખાય છે કે દબંગાઈ રીતે આવે છે અને જાણે અહીંયા લુખાગીરી કરતા હોય તે રીતે બંધ કરાવે છે, ગ્રાહકોને પણ પરેશાન કરે છે તેવો આક્ષેપ સ્પષ્ટ રીતે છે. જેમ કે રાજ્ય સરકારનો નિયમ છે ચોવીસ કલાક બધી દુકાનો છે તે વેપારીઓ ખુલ્લી રાખી શકે છે. કોંગ્રેસ નેતા છે રોહિતભાઈ, તમે શું રજૂઆત કરી રોહિતભાઈ સીપીને?
ગઈકાલે વેપારીઓની મને ફરિયાદ હતી કે સ્થાનિક police રાત્રિના બાર વાગ્યે બંધ કરાવવાના બહાને ખોટો આતંક મચાવે છે. અહીં સામાન્ય ગ્રાહકો કોઈ પરિવાર નાસ્તો કરવા આવે એમની સાથે બેહુદું વર્તન, ગાળાગાળી કરે છે અને એ સીસીટીવીમાં દેખાય છે કે ખરેખર આ રક્ષક જ ભક્ષક બનતી હોય એ રીતના દંડા ઉતરે. પીસીઆરના ડ્રાઈવર જેની પાસે કોઈ સત્તા નથી, મોટી દાઢી સોનું પહેરીને ઉતરે અને લાકડીઓના દંડાઓના ઘા કરે. અહીંયા ગાંઠિયાવાળા બિચારા નાના વેપારી જે રોજનું કમાય રોજનું ખાય એના રેકડી ઉપર બોલેરો ચડાવી દે, ગ્રાહકો સાથે બેહુદું વર્તન કરે. એટલે ખૂબ જ શરમજનક જે રાજકોટની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ સુધારવાના બહાને સામાન્ય પ્રજાનો પ્રજાજનોને જે ખોટી રીતના કનગડત કરવાનો મામલો હતો એ કમિશનર સાહેબને રજૂઆત કરી. ગઈકાલે રજૂઆત કર્યા પછી યુનિવર્સિટી police સ્ટેશનના પીઆઈ અને અન્ય ત્રણ પીસીઆર વાહનો ગઈકાલે સાધુ વાસવાણી રોડ અને યુનિવર્સિટી વિસ્તારમાં બંધ કરાવવા નીકળી હતી. એટલે ખરેખર મારું મત મુજબ કમિશનર સાહેબનો કોઈ સ્થાનિક police લેવલે કોઈ પણ જાતનો અંકુશ નથી. અને ખરેખર જો ચા પાણીની હોટલો, લારી ગલ્લાઓ અને ફાસ્ટફૂડના સ્ટોલો બંધ કરાવવાથી ગુનાખોરી અટકતી હોય તો રાજ્ય સરકારે પરિપત્ર કરી દેવો જોઈએ, કારણ કે તમારી બે હજાર ઓગણીસની કેબિનેટમાં ઠરાવ છે કે નાના વેપારના વેપારીઓ રાત દિવસ કમાય અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે એ માટે ધંધો કરવાની આપણે છૂટછાટ આપી છે. તો તમારાથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ સુધરતી નથી તો નાના વેપારીઓને શા માટે તમે હેરાન કરી રહ્યા છો? અહીંયાથી સો મીટરની આગળ દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂના અડ્ડા છે, ત્રણ બોલેરા લઈને તમે અહીંયા બંધ કરાવવા આવો તો એમના દારૂના અડ્ડા બંધ કરાવો ને.
કેમ ન્યા કેમ નહીં જતા હોય?
ત્યાં તો એમને હપ્તા સિસ્ટમ ચાલુ છે. હવે તમને ખાલી સામાન્ય હોટલની વાત કરું છું, રૈયા રોડ ઉપર હોટલો બંધ કરાવે છે, યુનિવર્સિટી રોડ ઉપરની એક જ police સ્ટેશનની હદમાં આવેલો યુનિવર્સિટી રોડ ચાલુ હોય, એટલે વેપારીઓમાં મન ગોળ અને ખોળની નીતિ ઉદ્ભવે છે. આવી જ રીતના તાલુકા police સ્ટેશનની બાજુમાં એક police કર્મીની જલારામ કરીને હોટલ છે, દિવસ રાત વર્ષોથી ચાલે, ત્યાં અસામાજિક તત્વો અને ચારસો પાંચસો માણા હોય તો ત્યાંય બંધ કરાવો ને. આવી પોલીસવાળાની માલિકી ધરાવતી અનેક ચાની હોટલો અને ઈંડાની લારીઓ છે, ત્યાં કોઈ જાતનો નિયમ લાગુ પડતો નથી. નાના વેપારીઓ જે રોજનું કમાઈને રોજનું ખાય બસ એને હેરાન કરવા. મારા મત મુજબ અમને ઘણા બધા વેપારીઓ એવી ફરિયાદ કરી છે કે એ police કર્મીની હોટલોને ફાયદો કરાવવા માટે ક્યાંક ને ક્યાંક આ નાના વેપારીઓના હોટલ ધંધા બંધ કરાવે છે.
વાહનોમાંથી હવા કાઢી નાખવી. હવે જે બે દિવસ પહેલા રૈયા ચોકડીએ હોટલો બંધ કરવા આવી, સ્ટર્લિંગ હોસ્પિટલમાં એમના દર્દી એના સગા હતા, એ ચા પીવા આવ્યા અને એના વાહનમાંથી હવા કાઢી નાખી, તો રાતે બિચારા હેરાન થવું પડ્યું, કારણ કે તેમના રિલેટિવ છે એ સ્ટર્લિંગ હોસ્પિટલમાં એડમિટ હતા. અને દારૂ પીને નશાની હાલતની અંદર police જો આવતી હોય તો કેવું વર્તન કરતી હોય? કમિશનર સાહેબને આ બાબતનું અમે ધ્યાન દોર્યા છતાંય એમની police જો હજી દબંગાઈ કરવા માગતી હોય તો કોંગ્રેસ આવનારા દિવસોની અમારું સ્ટેન્ડ ક્લિયર છે. અમે દેશી દારૂના અડ્ડાઓ અને જે ગાંજાઓ, જે માદક પદાર્થો મળે એની ઉપર અમે રેડ કરીશું. પોલીસની એટલી બધી દબંગાઈ હોય તો અસામાજિક તત્વોની તમારી પાસે લિસ્ટ છે. તમારા ગૃહમંત્રીએ કીધું સો કલાકની અંદર લિસ્ટ બનાવો. ક્રાઇમ બ્રાન્ચે ભેગા કર્યા, તમે બધાને વોર્નિંગ કરી કે હવે કોઈ જાતનું ગુનાખોરી કરતા નહીં. તેમ છતાંય તમને એવો બધો ડર હોય તો પરિપત્ર જાહેર કરો. કોઈ જાહેરનામા વગરનું અગિયાર સાડા અગિયાર વાગે, બાર સાડા બાર વાગે, અલગ અલગ police સ્ટેશનમાં અલગ અલગ નિયમો, અલગ અલગ વેપારીઓ માટે અલગ અલગ નિયમો, ભેદભાવભરી નીતિ કાંઈ રીતના ચલાવી જ ન લેવાય. અમે વિપક્ષ તરીકે નાના વેપારીઓની સાથે છે. આવનારા સમયની અંદર પોલીસની આ દબંગાઈ બંધ નહીં કરવામાં આવે તો અમે પ્રદેશ કક્ષાએ ડીજીપીને સહાય વિકાસ સહાય સાહેબને એમ રજૂઆત કરવાના છે. એમ છતાંય પોલીસનો જો એવો બધો પાવર અને એવું બધું લોહી ચડતું હોય તો અમે દેશી દારૂના અડ્ડાઓમાં રેડ કરવાનું ચાલુ કરીશું.
લાગે છે કે આ રીતે દુકાનો બંધ કરાવવાથી અસામાજિક તત્વો ઉપર અંકુશ આવશે?
સો ટકા એનો કોઈ તથ્ય જ નથી. ખુદ રાજ્યના police વડા જ્યારે રાજકોટમાં આવેલા ત્યારે પત્રકારે સવાલ પૂછેલો કે રાત્રિના જે ચોવીસ કલાક ધંધાઓ ચાલુ હોય એ બંધ કરાવવાથી ક્રાઇમ ઘટી શકે? ત્યારે સાહેબે સ્પષ્ટ કરી કહેલું કે મોટાભાગના ક્રાઇમ સાત અને અગિયારની વચ્ચે થાય છે ને અંગત અદાવતને લીધે થાય છે. રાત્રિના ધંધાઓ ચાલુ રાખવાથી ક્રાઇમ રેટની અંદર કોઈ વધઘટ થતી નથી. તેમ છતાંય અહીંયાના કમિશનર મૌખિક રીતના સૂચનાઓ આપી અને સ્થાનિક પોલીસોને ખોટી રીતના દબંગાઈ કરવા સૂચના આપતા હોય, ખૂબ જ શરમજનક છે. ડીસીપી અખબારોની અંદર એવા નિવેદનો આપે કે કોઈ પણ જાતની દુકાનો કે ચાની હોટલો બંધ કરાવતા નથી, માત્ર ન્યુસન્સોને તગડે છે. અમારી પાસે વિડીયો છે ગઈકાલના કે પીઆઈ સહિતને આખો ગાડીનો કાફલો ચાર ચાર ગાડી લઈ અને બંધ કરાવવા નીકળો, પાછી તાલુકા police સ્ટેશનની બાજુમાં જે પોલીસકર્મી હોટલ છે ત્યાં ચાલુ હોય. એટલે આવી ભેદભાવભરી નીતિ ન ચાલે. તમે એમ કહો કે ચાની હોટલો પર ગઈકાલે અમે કમિશનર સાહેબે અમને એવું કીધું કે ચાની હોટલો મોટા ભાગે ઝાડવા નીચે હોય એને બંધ કરાવીએ છીએ, તો એવું ના હોય. ચાની ગઈકાલે સાધુ વાસવાણી રોડ ઉપર રસના સિચોડાઓ છે, ત્યાં પરિવારો બેઠા હોય, તો ત્યાં એક સાથે ત્રણ બોલેરાઓ ઊભા રાખીને સાયરન મારે અને બંધ કરાવે, તો ત્યાં ન્યુસન્સો ફેમિલી એટલે થોડાક ન્યુસન્સો થાય. અને ન્યુસન્સો કોણ છે એ તમે એને સર્ટિફિકેટ ન આપી શકે police. એ તો કોઈ ક્રાઇમ થાય એ પછી તમારી કાર્યવાહી અને તમારે રાજકોટની અંદર ક્રાઇમ અને ગુનાખોરી અટકાવવી તમારો પ્રશ્ન છે. નાના વેપારીઓ,
એટલે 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 લાગે છે કે જે થવું જોઈએ સ્પષ્ટીકરણ સાથે થવું જોઈએ, જાહેરનામું બહાર પાડીને થવું જોઈએ. બંધ કરાવો તો બધાયનું બંધ કરાવો, પણ આ મૌખિક સૂચના કેટલી યોગ્ય? કારણ કે આમાં police કર્મીઓ તમે જેમ કહો છો એમ અડધાને કરાવે છે, અડધા નથી કરાવે, તો એ અન્યાય થયો ને વેપારીઓ સાથે.
મારા મત મુજબ જો કેબિનેટમાંથી સરકારનો ઠરાવ પાસ થયેલો એટલે police પાસે કોઈ જાતની સત્તા નથી આવી રીતના કોઈ જાહેરનામું બહાર પડવાની. અને જો જાહેરનામું બહાર પાડે તો એમાં સરકાર ભોઠી પડે ને, કારણ કે એની જ સરકારે, ભાજપ સરકારે જ આ જાહેરનામું બહાર પાડેલું છે. હવે જો એ બંધ કરાવવાનું જાહેરનામું પાડે તો સરકારનું ખરાબ લાગે. એટલે મૌખિક સૂચનાઓથી જ બધી ચાલી રહી છે. ખાલી માત્ર રાજકોટમાં નહીં, અમદાવાદ, બરોડા, સુરતમાં બધામાં આવી રીતના મૌખિક સૂચનાઓ ચાલે. એટલે માનનીય ગૃહમંત્રી હર્ષ સંઘવીને હું આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે તમારીથી ખરેખર કાયદો વ્યવસ્થાની સ્થિતિ તમે મોટા બણગાવો ફૂકો છો કે ગુજરાત રાજ્યનો દરેક નાગરિક રાત્રિના હરીફરી શકે, ધંધા કરી શકે, પરંતુ ખરેખર તમારાથી ક્રાઇમ કંટ્રોલ નથી થતો અને એને લીધે તમારે મૌખિક સૂચનાઓથી આવી રીતના દાદાગીરી અને ધંધાઓ બંધ કરાવવા પડે.
બિલકુલ, તો આગળના આગળના દિવસોમાં જો આ જ રીતની પોલીસની કાર્યવાહી રહેશે કે કોઈ સીપી કોઈ જાહેરનામું બહાર નહીં પાડે, કોઈ સ્પષ્ટીકરણ નહીં કરે ને આ જ રીતે બંધ કરાવશે, અડધાને કરાવે અડધાને નહીં કરાવે, તો આગળ હવે કોંગ્રેસ તરીકે, વિપક્ષ તરીકે શું સ્ટેન્ડ રહેશે તમારું?
ખૂબ જ શરમજનક બાબત છે. વિપક્ષ તરીકે અમારું સ્ટેન્ડ ક્લિયર છે. મારે આજે જ વેપારીઓ સાથે વાત થઈ છે. આવનારા સાતથી આઠ દિવસની અંદર police આવી રીતના ધંધા રોજગાર બંધ કરાવશે તો વેપારીઓને સાથે લઈ અમે police કમિશનર ઓફિસે રજૂઆત કરવાના છે. એવું લાગશે તો અમે પ્રદેશ કક્ષાએ અમારા કોંગ્રેસના નેતાઓને કહી અને વિકાસ સહાય સાહેબની રજૂઆત કરવાના છે. તેમ છતાંય જો police એવી રીતના માગતું હોય તો કોર્ટના દરવાજે અમે ખખડાવવા તૈયાર છે, કારણ કે નાના વેપારીઓ જે બિચારો રોજનું કમાઈને રોજના ખાતા હોય, એમના ધંધાઓ પર એના પરિવાર એમના બાળકો અભ્યાસ કરતા હોય, તો ખરેખર આ તો કોઈ દી ચલાવી ન લેવાય. કાં પછી સરકારે આ જે પોતાનો ઠરાવ છે એ રદ કરી દેવો જોઈએ.
સ્પષ્ટ રીતે જે લોકો વેપારીઓ છે તેમનો આક્ષેપ, ગંભીર આક્ષેપો કેટલાક કર્યા કે police છે તે લુખાઓને ડામવા માટે પોતે જ લુખાગીરી કરતી હોય તેવો ઘાટ છે તે અમુક વિસ્તાર છે તે રાજકોટના એમાં ઘડાયો છે. ભલે આપણે માનીએ કે લુખાઓને ડામવા માટે આ કાયદોની વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે આવું કરો, પરંતુ એટલે અડધી દુકાનો બંધ કરાવી અડધી ન કરાવી, શું એ જ દુકાનો ઉપર લુખાઓ આવે છે, બીજી દુકાનો ઉપર નથી આવતા, એ પણ સવાલ ઊભો થાય છે. બીજો ગંભીર આક્ષેપ એ છે કે કેટલાક કોન્સ્ટેબલો છે તે દારૂ પીને આવે છે, રાત્રિના સમયે દારૂ પીને અહીંયા આવતા હોય છે તેવા પણ આક્ષેપો છે તે કરવામાં આવતા હોય છે. અને હવે જો police દ્વારા કોઈ સ્પષ્ટીકરણ કરવામાં નહીં આવે કે રાત્રે દુકાનો ચાલુ રાખવી કે ન રાખવી ને આ જ રીતની પોલીસની કાર્યવાહી જો ચાલુ રહેશે તો કોંગ્રેસ પણ આવનારા સમયમાં ઉગ્ર આંદોલન છે તે વેપારીઓને સાથે રાખીને કરવાનું છે. એટલે હવે જોવાનું મહત્વનું રહેશે કે આવનારા સમયમાં police દ્વારા કોઈ સ્પષ્ટીકરણ કરવામાં આવે છે કે પછી આ જ રીતે police છે તે વેપારીઓને કનડગત કરતી ચાલુ રાખે છે, તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.